જેમાં રોડ પર વાહનો પાર્ક કરેલ હોય તેવા વાહનો જપ્ત કરવાની કામગીરી કરવામાં આવી હતી અને બંને સાઇડનો રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો શહેરના તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા માર્કિંગ કરવામાં આવશે બાદમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા સાથે દુકાનો સીલિંગ ને પણ કામગીરી કરવામાં આવી રહી છે સરકારી ટી ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી અને તે થી અસરدار આપ સૌ જાણે છો કે માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલોટ સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી ચૌધરી સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે ટ્રાફિકની સમસ્યાઓ ઓછી થાય નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વ્હીકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં હતા થોડા દિવસ પહેલા સિટી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વેહિકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે એ દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ સલાબતપુરા પોલીસ ત્યાંના સ્થાનિક ડીસીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો તો જેના કારણે આજે માન દરવાજાથી ભાટેરા સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે એ લોકો આવીને સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર રાબતે મુજબ ચાલે એમ છે